નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઉચ્છદ ગામની સીમમાં આવેલ ટી.પી.એલ. પાસે ongcની ક્રૂડ ઓઇલની પાઇપલાઇનમાંથી ચોરી કરવાનું કૌભાંડ ઝડપાયું. જંબુસર તાલુકાના ગામની સીમમાં આવેલ ટી.પી.એલ. પાસે ongcની ક્રૂડ ઓઇલની પાઇપલાઇનમાં વાલ બેસાડીને ટેન્કરમાં ચોરી કરવાની કોશિશને ઓએનજીસી સિક્યુરિટી ટીમે નિષ્ફળ બનાવી. સિક્યુરિટી ટીમ ત્યાં પહોંચે તે પહેલા ચોરી કરનાર ટેન્કર સહિત ચોરી કરવાના સાધનો મૂકી ફરાર થઈ ગયા હતા. જે અંગે મુખ્ય પ્રબંધક સુરક્ષા અધિકારી આશુતોષ ત્રિવેદીએ વેડચ પોલીસને જાણ કરતા વેડચ police in charge PSI V.A. Ahir staff સાથે ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. ઓએનજીસી મુખ્ય પ્રબંધક સુરક્ષા અધિકારી આશુતોષ રામપ્રકાશ ત્રિવેદીની વેડચ પોલીસ મથકે ફરિયાદ અનુસાર ગતરોજ રાત્રિના 2:40ના સુમારે સિક્યુરિટી સુપરવાઇઝર ઇલિયાસભાઈ ભટ્ટીનો ફોન આવેલ કે સિક્યુરિટી સ્ટાફ સાથે માસા રોડથી અણખી ખાતે આવેલ ટીપીએલ ઉપર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ઉચ્છદ ગામની સીમા ટીપીએલ પાસે દૂરથી ટોર્ચ મારતા કંઈક રેડિયમ પટ્ટી જેવું ચમકતું હતું અને નજીક જતા ટેન્કર ઉભેલું હતું. તેની પાછળ ઓએનજીસી ટ્રક પાઇપલાઇન ઉપર ખાડો ખોદી વાલ બેસાડેલ અને પાઇપ ફિટ કરેલ અને પાઇપ ટેન્કરમાં નાખેલ તેમ જણાવતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જવું હતું અને ઓએનજીસીની પાઇપલાઇનમાં પંચર પાડી વાલ્વ બેસાડેલ, જેથી ઓએનજીસીની લાઇનમાંથી ગેરકાયદેસર રીતે ઓએનજીસીનું ક્રૂડ ઓઇલની ચોરી કરવા ઓએનજીસીની મિલકતને નુકસાન કરી પાઇપલાઇનમાંથી ક્રૂડ ઓઇલ પાઇપલાઇન કે જેમાં આગ લાગે તો તરત જ સળગી ઉઠે તેવી જ્વલનશીલ પાઇપલાઇનમાં ગુનાહિત કાર્ય દ્વારા ટાઈપિંગ કરી ત્રણ વાલ્વ ફિટ કરવાનું ગુનાહિત કાવતરું રચી ક્રૂડ ઓઇલની ચોરી કરવાની કોશિશ કરી ટેન્કર અને ચોરી કરવાના મુદ્દામાલ મૂકી નાસી છૂટેલ હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવા વેડચ પોલીસ મથકે ગુનો નોંધાવતા વેડચ પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.